નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
પ્રકૃતિના જતન અને પર્યાવરણ સંરક્ષણના ઉદ્દેશ્ય સાથે આજરોજ ભરૂચ જિલ્લા કક્ષાના 76માં વન મહોત્સવ અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના ચેરમેન હિમાંજય પાલીવાલ અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી પ્રસંગે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, નાયબ વનરક્ષક, સામાજિક વનીકરણ વિભાગ ભરૂચના ભાવનાબેન દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પર્યાવરણના મહત્વ, પર્યાવરણલક્ષી પ્રવૃત્તિઓ અને વધુ વૃક્ષો વાવવા માટે જનજાગૃતિ લાવવાનો પ્રયાસ પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ વન મહોત્સવ ઉજવણી કાર્યક્રમમાં જિલ્લાના એચએચજી ગ્રુપ નર્સરીના ચાર લાભાર્થીઓને મહાનુભાવો આ હસ્તે ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ સામાજિક વનીકરણ વિભાગ ભરૂચ સાથે સહભાગી થઈ પર્યાવરણ જાગૃતિ અને વનીકરણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી બદલ જિલ્લાના પાંચ સરપંચોને પ્રશસ્તિપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. સાથે ભરૂચ જિલ્લામાં વાવેતરો, મોટિવેશન, વનીકરણ અને વન્યપ્રાણી સંરક્ષણ અને રેસ્ક્યુ અંગે જિલ્લાના અધિકારીઓ અને કર્મચારીઓને પ્રશસ્તિપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. બાદ એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલના પટાંગણ મહાનુભાવોના હસ્તે "એક પેડ માં કે નામ" અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તેમજ મહાનુભાવોના હસ્તે વૃક્ષરથનું લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું.
પિન્ટુ મોદી, AB48 news, Ankleshwar.